ઓ લાલભા, તો હેડ્યા?
હા બોલો. બજારમાં.
તમારો છોકરો નહીં?
હા
એ તમારા છોકરા હે ને અમને ભયો ભયો ઝઘડો કરાયો હ.
તો ભાઈએ ભાઈ ઝઘડો કરાવે તો મારા છોકરાને તો આદત છે ઠોન ઠોન ઝઘડા કરાવવાની.
તો
તો તમને ખબર પડતી હોય તો તમે જતા રહો ને, કે હું તો એને બૈડા તોડી નાખ્યો ને તમારે તોડી નાખ્યું.
હા હા, હું તો જવરો આજથી, તમારું નામ નહીં લઉં હું.
હા જતા રહેજો, હાથ પગ હાજર રાખવા હોય તો જતા રહો.
હા, મારે મારે કઈ નહીં, એમના જોડે હવે કઈ સંબંધ નહીં રાખો મારે. જવરો હું આજથી.
હા તો તમે જતા રહો, હાથ પાસે વચ્ચે ના આવતા હો.
હા, એ હા.
હા અલા પેલા એ હરખાએ કીધું તો છે, મને ખબર પડી જી કે મારા છોકરાએ હડપલું કર્યું, પણ આર્યા એ કોઈ પાછા પડે એમ લાગતા નહીં. પણ મારે ધોકો લઈને જવું પડશે, જેમ કે આરો હે ને વર્ધનજી ગોઠે એમ લાગશે નહીં, પણ ધોકો લઈને જાવ. અને જો ફોર્મ મળે તો મારા વાળો ના મેલો. આજ તો મારા છોકરાનો ગુનો હોય તો એના ભાઈનો ગુનો હોય, પણ બે માંથી એક પાડા વાળો ના હારું. તું જો આજ તો હાથ પગ ભાઈનો છું. આજ તો ધોકો લઈને આજ તો પાડી નાખું, તોડી નાખું, ફોડી નાખું, ભૂકો કરી નાખું. ઓહો
ઓહો લાલભા,
હા વર્ધનજી, તમે એમ ને?
વાહ.
હે એક તો બી નાહી ગયો, ખબર છે ને?
હા, અમે અમિતા ને અમિત છીએ. આ હરખો બીવાઈ જાય નકા વદનજી તો બીવાય ના પાછા હો.
હે તમને ખબર નહીં લાલભા કોણ છે?
તો વદનજી કોણ છે તમને નહીં ખબર હતી?
હે આ લાલભા નું નામ છે માથા ભારે.
હા, તો વદનજી તો વદનજી નું તો નામ તો જોય નહીં, પણ એમ તો નહીં ગોઠે.
હે
નામ તો નહીં પણ નહીં ગોઠે એમ તો.
ની ગોઠે ની, તમે જોજો તાર. હે મારો છોકરો તો વાઘ છે અને વાઘ રહેશે.
શું જો તો હું એ વાઘ છું ને વાઘ જ રહીશ.
હે તારા ભાઈને માર પડી ખબર છે ને?
હા, અરે તો મારો ભાઈ હતો. આ મારો ભાઈ થોડી છે.
તાર જોવું છે?
આ વદનજી હું અમે ઉભા છીએ.
હે મોન બોન હવે નહીં મળે.
હા, જોવું છે તો અમે મન હાલતા નહીં કોઈને,
હા જોવું હોય જોઈ લે તાર.
અમે મન કોઈને નહીં હાલતા.
હા હે વર્ધન વર્ધન આયા આમ વાય માટી સાતતો પડ્યો હશે.
હા, મોટી છાત તો પડ્યો છે એમ તો તું ભાઈ ગોઠિયા ખાતો નહીં કરી નાખું તને.
હા અલા ગોટ્યા ખાઈ બીજા, આ લાલભા ની
તો માટી ચાટી બીજા આ વદનજી નહીં પાછા.
સમજ્યો?
હા,
તાર તું હજી તું શું સમજે મને? હે લાલભા નું નામ છે.
શું સમજુ? અમાર નામ નહીં એટલે જ.
નોમે નોમ કરવા માટે છત્રીની સાતી જોવે અને બોતેર નું બખ્તર જોવે.
વોટર છત્રીની સાથે બસ.
હે,
હાથ ના ઉપાડો, હાથ ના ઉપાડો.
હોય તો મારવા વાળી વાત છે.
ઇજ્જત થી વાત કરો, ઇજ્જત થી,
ઇજ્જત બિજ્જત હોય જી તેલ લેવા.
ઇજ્જત થી વાત કરો તો મજા રહે.
ઇજ્જત બિજ્જત હોય તો લાલબા જોડે થોડી એ નહીં મળે.
તમારો છોકરો તો બહુ ઘાસ કરી ગયો, પણ એને ખાલી મારવા દો અમે.
તારા ભાઈને પૂછ જા કેટલી માર પડી છે.
અરે એ તો કઉ છું, મારા ભાઈ તો હું હોત તો ભાજી નાખો તા.
આ તો મારો છોકરો હતો એટલો માથા ભારે, આ તો હું હોત ને તો એને પૂરો કરી નાખોત.
હા
તમને ખબર છે?
હા, પૂરો કરી નાખો એમ.
હે, હવ
તાકાત બાલ છે એમ તો, હજી જીવું છું.
તાકાત બાર. અલ્યા આ તમારા પાઘડીના ઠેકાણા નહીં. હે,
અને તમારે પાઘડીને ઠેકાણા હે? પાઘડી હે પેલા પહેરો,
હું તો પાઘડી પહેરતો જ નહીં.
પહેરતા જ નહીં, ઠેકાણા જ નહીં તો ચોથી પહેરો.
હા, પાઘડી પહેરતો જ નહીં.
ઠેકાણા હોય તારે પહેરો કી.
ચમ ચમ ખબર હે?
હા હા હા,
હે, મારે લડવા જાવું હે ને એટલે મારે પેલા પાઘડી પડી જાય છે, એટલે હું પાઘડી પહેરતો જ નહીં.
એટલે કહું ઠેકાણા જ નહીં તમારે.
હે, હવે આઈ જા હેડ તાર,
પેલા પાઘડીને ઠેકાણા હોય તો જ પહેરો ને તમે. આવી જાઓ, ચાલ આવી જાઓ.
આઈ જા હેડ. ગોળ ગોળ ના ફરે, આય હોમો. ગોળ ગોળ શું ફરે? બીએ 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 ચેડે ચેડે ફરે હે.
કાકા જોડે તમે અમે આવો. બીવો તો ના, એમ તો એમ તો ના બીવો.
હે, આઈ જા હેડ તાર,
માથા પાડે શું, માથા પાડે શું? હા, હજી તમે મને ઓળખતા નહીં લાલબા.
આઈ જા હેડ તાર, આય હેડ તાર. કોણ લાકડી લાકડી લાડુ કાંઠે હાથે લાડુ?
તમારે જેમ લડવું હોય લડી લો, એમ તો ગમે એમ પોકી છું તો લાકડે.
હે, ગમે એમ પોગી છે તમ લે તારે.
હવ
આઈ જા હેડ.
આઈ જાઓ.
તો તું વળી શું લાયો મારા માટે? હે, એ વદન
બોલ બોલ,
અભલ હું બોલું હું.
બોલે જાઓ. વાપરું છું
અલ્યા જણનારી નું ધાવણ લાજ નમતી આલુ તો રોમ મારો રૂઠી જાય જાતું કરું તો.
કે મારવાની વાતો બીજે જઈ તું કરજે રે, મારવાની વાતો બીજે જઈ તું કરજે રે, તું નેનો છે, તું નેનો છે વદન. એ
આઈ જા હેડ, આઈ જા, આઈ જા,
મારતો ના લે, છોડ લે, છોડ લે. હજી કહું તારું મન રાખું નકર મેં મારીશ ને ગમમાં ઇજ્જત જાહે તારી હમણાં.
આઈ જા.
હા,
હું લાલ છું, તને ખબર છે ને?
તો હું વદન પાછું તને ખબર છે ને, તો માથાનો ફરેલો છું પાછો,
હા, હું માથા ભારે છું. આઈ જા હેડ, આઈ જા. મારે બટન ખુલતું નહીં એટલે હો. આઈ જા હેડ.
બટન જ નહીં લાવતો હું તો.
હે,
આઈ જાવ, શું હે
આઈ જા હેડ. તાર લડવું હે ને?
દાદુ તો છે, પણ હમણાં તમને મારીશ ને ખાલી ખોટી ઇજ્જત જાહે ને ગમ હે ને, ઇજ્જત જતી રહે તમારી, ઇજ્જત ઇજ્જત જાહે તમારી.
હે, વરદાન પડું પડું
હા, ભમાયા ને ભમાયો કેમ કહેતો નહીં વદન ખબર છે ને ભાઈ, તો ગમે હોમે આવે.
ઉભા રહો ઘડીક વાર.
હા, ચક્કર આવી ગયા લાગે, ચક્કર આવી ગયા.
બરે તાર લડવું હે ને?
શું થયું?
ઓય હોય
ભમી જાય શું?
ના લ્યા,
તો
મને કોક થઈ ગયું.
કોઈ નહીં થયું, ચક્કર આયા હી તમને. તને મને બેસી દો.
ચક્કર તો મને આજે ના આવે ને કાલે ના આવે.
હાલ તો આમાં ભમતા નહીં, ચક્કર આજે ના આવે કાલે ના આવે.
હે એ તો હું ખેલ કરતો તો આઈ જા હેડ તાર.
ઓ તારી એ લે માપી લે, ભમાવજે લે. એ લાલબા,
હું છે ને તારા કરતા માથા ભારે છું, તને ખબર છે ને?
વાહ તારી, તું માથા પર તમે શિયા હ.
હે તાર લડવું હે?
ઓવે લડુ તો છે.
ઓયા ઓયા આડો પર હેડ આવો. એક વાર આવ્યો છે એટલે હું જોઉં તું કેટલો માથા ભારે છે.
શું લેવા આલો? ના ના, એમ તો આલો તું ના હો પાછું.
આવો તે લે માર ઘોડ આલો તે
તમારે ગુરુ તો ના આલો તું, એમ તો ઇજ્જત જાય મારી.
તો આળો ને ખબર પડે. આળો
ઇજ્જત છે ગામમાં, ઇજ્જત છે મારી. એમ તો આલો તો શું કઈ
છે ને ઇજ્જત તો આળો વટાડજે, હું ભાડું હેડ.
ઇજ્જત છે એટલે તો ના આલો તું,
અલે આળો તે
ના આલો તું. તમે જોજી એવું શું કર્યું એમ ભમાયું.
અને હમણાં આળો તે તો શું કરી? હા હા સાસુ કે ને સારું ઉપર હતો ફોન મારે મન મેલ દે દે પછી હું તને આળો તારું.
સાચું સાચું. બે ત્રણ બોલાવતા બોલાવી દેજો, એને ભમાઈ નાખ્યો. આ
હા ઉપર એ આ તારા માટે પથારી કરી હો.
મારા માટે પથારી એમ
હા તને વાય જ ઊંઘાડવાનો છે મારે.
ભાઈ, તમે ના ઊંઘી જવા રાખજો પેલા.
હા તો હમણાં આવી જાય.
આ પથારી તમે જ કરીને તમારે જ કોમાં આવશે ભાઈ.
તને જ વાય ઊંઘાડો છે મારે.
તમે પથારી કરીને કોમમાં તમારે જ આવવાની.
હમણાં કોણ ના હે તું જોજે.
એવું જોઈ લ્યો તાર, જોઈ લો જોઈ લો.
હવ હે હા શું કહે છે?
સાચું સાચું.
હે તો આ બે છે તાર.
હા
હા બેસ ઓય આ કર પગ લોબા કર માર ફોડ.
લે
હા હવે લડવું હે ને લડ હેડ તાર
ઓય તું માથા બારે શું લે?
લડજે તું. હે
ખાલી એક દંડનો ઉભો થવા દે લાલભા, ઉભો થવા દે ખાલી.
તને મેં શું કીધું તું? હું માથા ભારે છું.
મેં માથા પાડે શું, ખાલી ઉભો થવા દેજો લાલભા.
આ એક ફેર જાતો કરું છું, ઘડી ઘડી જાતો નહીં કરું. આ મારું ધોતિયું હમણાં ફાટી જાય એમ કરીને જાતો કરું.
તો આટલી ફીર હું એ જવા દઉં, મારે ખાઈ ગયું ને એટલે. પણ બીજી ફેર તો હે ને
માર ખાઈ જો લાલભાઈ તો કોઈ પોક્યું નહીં ને પોકવાય નહીં દઉં.
એમ તો ભૂલો હો વદનજી સિવાય હો અમે.
હે આઈ જા હેડ તાર.
હા તો આવી જવાનું, આવી જાઓ. બહુ પાવર કરો એટલે હે ગમો કે તમે એકલા ડોન છો? હે ડોન બીજા છો? બસ બસ લાલપા હવે માપે માપે.
આ બરે મન સાસતો પડ્યો,
સાકો નહીં પડ્યો, હાથ ભઈ ગયો છે. સાચું સાચું કહી દો ને ખબર પડે. હા સાકો પડ્યો છું કે સાકો નહીં પડ્યો, હાથ ભઈ ગયો છે પાછો.
સાસતો
ઓ આ તો ઢોરા દીએ થાય યાર, અંધારાનો લાભ લેવા વાળા અમે નથી યાર.
આઈ જા. એક ભાજ્યો તે બીજો તો મારો હાથ છે. હાજો આઈ જા, આઈ જા હેઠ આઈ જા.
બે બે ભાજી નાખો. હા હા
તું બે હાથે લડ, હું એકલા હાથે લડું.
લે તારો લે
એક હાથ છોડ, એક ભાગી નાખ્યો, એક હાથ છોડ.
લે, એક જ હાથે પકડી દો. તારી લંગડો હજી જપ નહીં ખાતો. લંગડા તો ખાલી
આઈ જા.
ઓ લાલભા,
તમે
બંધ.
લાલભા રહેવા દો લાલભા.
ઓ કચરાજી, કચરાજી,
વદનજી, ઓ વદનજી, ઓ
તમે છોડો યાર.
હાથ તૂટી ગયો હે.
વદનજી, વદનજી,
અલ્યા ના ના રહેવા દો,
તમે છોડો, ભલે તૂટી ગયો પણ આ
ઓ વદનજી,
ના ના રહેવા દો.
વર્તન આને છોડું નહીં.
અલ્યા ના
અલા
ઓ વદનજી,
લાલભા ના, અલ્યા ના લાલભા, અલ્યા ના લાલભા,
અલા એક તો પાછો હમણાં બીજો ભાઈ નાખું. હા ખાન તું ખાલી
અલ્યા,
અલ્યા લાલ લાલભા ના
હજી ઓળખતો નહીં. હજી
અલ્યા,
લાલભા, અલ્યા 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 અલ્યા
ઓ વદનજી,
અલ્યા ધીરાજી હા
અલ્યા, તારો ઘર પડી.
ખતમ.
હાથ તોડી નાખ
હા રહેવા દો, કઈ ઘેર ભેગા થો.
અરે ભાજી નાખ્યો લગતો ના આવતો. હા
કચરાજી,
હજી તો ઓળખતો નહીં.
હા
મારો હાથ તોડી નાખ્યો એને.
હા તો હા ઘેર ભેગા થો હેડો.
વદનજી, સમાધાન કર દો તો પોતે.
હા આટલી ફેર જવા દઉં, જો એલી ફેર માફી માંગશે ને, ગલતી એની કબૂલ કરશે ને, આટલી ફેર જવા દઉં.
હા,
પણ એલી ફેર જો વધારે પાવર કર્યો ને તો ગમમાંથી ઉઠી જાય.
વાત સાંભળો મારી વાત. અરે ભલે ભલે ભાવ, વાત તો સાંભળો મારી.
હા
એ સમાધાન કરવાનું કહે અને માફી માંગવાનું બી કહે.
ઈ બધાને બીવડાવે હોય પણ હોમે ના બીવડાય કરે અમને.
અરે પણ
હા
પણ આપણે નહીં વધારે બોલવું,
નહીં બીવડાવે એ,
અમને તો બીવડાવવાની વાત નહીં,
સમાધાન કરો, સમાધાન.
હું એમને લઈને આવું અને તમારી માફી માંગે, બરાબર?
એ વાત તે વાત નહીં વદનજી. એમ તો પાછા
આઈ જા હેઠ તાર,
હારું, હું લઈને આવું.
આ પાછો આવે એમને કહી દો માફી માગી લે.
હવે લાલ લાલભા હવે માફી માંગી.
લાલભા, ઓ લાલભા,
આઈ જા. મારા દવાના પૈસા લાવો.
હા આપી યાર.
તમારે દવાના પૈસા બી અપાવો ને માફી ખાલી કહી દો કે ભાઈ મારા
વદનજી,
હા
છોકરાની ગલતી હતી તો માફ કરો.
જો પૈસા આપી દેજો.
છે ને
એટલે શું બે પૈસા માટે ભીખ માગવા હેડું આવ્યું હે? એટલે કે મારી જાય આવી રીતના એક ખાસ ચડી દો ને હમણાં.
અરે હવે હેલો, માફી માંગી લે એમ કહું છું. હેલો ને તમે
હું શેની માફી માંગુ?
તમારા છોકરાની ગલતી હતી.
મારા દવાના પૈસા લાવો.
હા તો અપાવ લેવાના પૈસા લઈએ ભાઈ. વસંતભા
માફી માગે તો જ આલું, નકર કશું ના આલું.
કહી દો લાલબા, તમારા છોકરાની ગલતી હતી તો ભૂલ થઈ ગઈ.
પણ એમનો એક હાથ તો ભાગી ગયો, માફી ચીધર માંગે આમ.
હા,
હાથ મિલાવો, હાથ હાથ મિલાવો.
લો.
આ છોકરા તમારા ભાઈને માર્યો ને, માફી માગવું બરાબર એના હાથેની.
હા હા.
મારા દવાના પૈસા આલ દો.
બસ હવે લેવાના પૈસા આપી દો.
અને જો આ ફેર તમને માફ કર્યા બરોબર, આવતી ફેર જો આવી ગલતી થઈ ને તો ગામમાં દેખાહો નહીં પાછા, રસ્તો ભૂલી જાઓ આ ઘરે જવાનો, હજી ઓળખતા નહીં પાછા.
હા હા ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
હાલો માફ કર્યા હવે.
ઘરે મળો, ઘરે મળી લો.
હવે દવાખાને લઈ જાઓ.
દવાખાને લઈ જાઓ હેલો એમને.
હજુ દવા.
હે આપણે બી આમ ઘર ભેગા થો.
એ વગાડો.